આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરત પોલીસે ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ અમલવારીમાં આવેલા નવા કાયદા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ જીસીટીઓસી હેઠળ સુરત શહેરની કુખ્યાત લાલુ ઝાલિમ ગેંગ સામે ગુનો નોંધ્યો છે, જેમાં તેના ત્રણ સાગરીતને ઝડપી પાડવામાં આવ્યા છે. લાલુ ઝાલિમ ગેંગ સામે કુલ ચોરાણું જેટલા ગુનાઓ નોંધાયેલા છે. લાલુ ઝાલિમ ગેંગમાં અગિયાર સભ્યો સાથેની આ ગેંગના મુખ્ય સૂત્રધાર અમિત ઉર્ફે લાલુ ઝાલિમ છે. ગેંગ દ્વારા અમરોલી, કતારગામ, ડીસીબી, ઓલપાડ, સચિન, મહિધરપુરા, ચોક બજારમાં નેટવર્ક ઊભું કરી ચોરાણું જેટલા ગુનાઓ આચરવામાં આવ્યા છે. જેથી ક્રાઇમ બ્રાન્ચે આ ગેંગ સામે વિગતવાર રિપોર્ટ તૈયાર કરી પોલીસ કમિશનરને આપ્યો હતો. ત્યારબાદ સુરતનો જીસીટીઓસી અંતર્ગત બીજો કેસ લાલુ ઝાલિમ ગેંગ વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે, જેમાં શિવમ, નિલેશ, જગદીશની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્યને વોન્ટેડ જાહેર કરાયા છે. લાલુ ઝાલિમ ગેંગના મુખ્ય સૂત્રધાર લાલુ ઝાલિમ હાલમાં હત્યાના ગુનામાં Vadodara સેન્ટ્રલ જેલમાં છે. લાલુ ઝાલિમ ત્રણ વખત પાસા અને એક વખત તડીપાર થયો છે. નિલેશ એક વખત પાસા અને એક વખત તડીપાર થયો છે. જગદીશ એક વખત તડીપાર, આશિષ પાંડે ત્રણ વખત પાસા કાપી ચૂક્યો છે. નિકુંજ ચૌહાણ બે વખત પાસા અને રવિ ઉર્ફે ધાનુ અને નયન બારોટ એક એક વખત તડીપાર થયા છે. પોલીસ કમિશનર અજય તોમરે ચાર્જ સંભાળ્યા બાદ ક્રાઇમ ફ્રી સુરતના ઉદ્દેશ્ય સાથે શહેરમાં જુદી જુદી ગેંગ દ્વારા વધી રહેલા ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમને નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે સુરતમાં અન્ય કોઈ ગેંગ ફરીથી સક્રિય ન થાય અને સમાજમાં એક દાખલો બેસે તે રીતે ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા આસિફ ટામેટા ગેંગ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Satyaday dot com, Surat.
અને ગુજરાત રાજ્યનું એક બહુ મહત્ત્વનું આર્થિક મહાનગર છે. આ નગરની આર્થિક સમૃદ્ધિ અહીંના વેપારિક ઉપક્રમો, ફેક્ટરીઓ અને જે જુદા જુદા ઉદ્યમીઓ મહેનત કરી રહ્યા છે આના લીધે વધતી રહી છે. પરંતુ કાયદો વ્યવસ્થાને પડકારજનક કેટલાક ગેંગ, કેટલાક તત્વો પોલીસના ધ્યાને આવતા આમાંથી એક એવા બહુ અગત્યના ગેંગ ઉપર પોલીસ દ્વારા ગુજસીટોક, જે નવા કાયદા ગત વર્ષે અમલમાં આવ્યા છે, ગુજસીટોક બે હજાર પંદર અન્વયે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે.
આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચના A C P Shri R R Sarvaiya કરી રહ્યા છે અને એના સીધા સુપરવિઝન ડીસીપી ક્રાઇમ અને એડિશનલ સીપી ક્રાઇમ શ્રી શરદ સિંગલ કરી રહ્યા છે. આ ગુના મુજબ અમિત ઉર્ફે લાલુ જાલિમ ગેંગ ઉપર આ ગુના નોંધવામાં આવ્યા છે. અમિત ઉર્ફે લાલુ જાલિમ ગેંગ તરીકે કુખ્યાત ટોળકીના શાગીર્દોએ જાહેર સુલહ શાંતિને ભંગ કરતા અને સામાન્ય નાગરિકોને બીવડાવીને એના પાસેથી ખંડણી પૈસા પડાવવા, વ્યથા, મહાવ્યથા, ખૂન, ખૂનની કોશિશ, અપહરણ જેવા શરીર સંબંધી અને લૂંટ ખંડણી જેવા મિલકત સંબંધી તથા ગુનાહિત ધાક ધમકી આપવાનો, અપમાન, ત્રાસ તથા આર્મ્સ એક્ટની સાથે સાથે એટ્રોસિટી એક્ટ મુજબ પણ ગુનાઓ આચરેલ છે. અન્ય શાગીર્દો સાથે મળી સંગઠિત ગુના આચરતી ટોળકી એટલે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ અને એમની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખી કાયદો વ્યવસ્થા માટે પડકારજનક આ ગેંગ હતો. એને નાથવા માટે આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. કુલ અગિયાર સભ્યો આ ગુનાહિત ટોળકીના છે. જે મેં અગાઉ વાત કરી, આમાં મુખ્ય છે અમિત ઉર્ફે લાલુ જાલિમ, સન ઓફ મહેન્દ્રસિંહ રાજપૂત. આ ટોળીના સાગરીતો દ્વારા સુરત શહેરમાં અમરોલી, કતારગામ, રાંદેર, અઠવા, સચિન, ઈચ્છાપુર, ઉધના, ચોક બાજાર, મહિધરપુરા, ઉમરા, સુરત રેલવે, સુરત ગ્રામ્યના ઓલપાડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ગુનાઓ આચરેલા છે. આ લોકોએ ગુનાઓથી થતા આર્થિક ફાયદાને પોતાની આજીવિકાનું સાધન બનાવી આ ગુનાહિત ટોળકી બનાવેલ છે અને કાયદાકીય રીતે એને નાથવા માટે ખૂબ જરૂરી પગલાં લેવાના હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. એના કુલ અગિયાર સભ્યો છે, જેમાં અમિત ઉર્ફે લાલુ જાલી મુખ્ય માણસ છે. એની સાથે દીપક, શૈલેન્દ્ર, શિવમ, નિલેશ, જગદીશ, આશીષ ઉર્ફે ચિકનો, નિકુંજ સન ઓફ ઉમેશભાઈ ચૌહાણ, રવિ, નયનભાઈ અને અવનેશ કુમાર. આ અગિયાર જણામાંથી ત્રણ જણાને ઓલરેડી ક્રાઇમ બ્રાન્ચે અટક કરી લીધા છે, જેમાં શિવમ ઉર્ફે ફેનિલ ઉર્ફે રાજાસિંહ સન ઓફ અમરસિંહ રાજપૂત, બીજો નિલેશ ઉર્ફે મિયો સન ઓફ દિલીપભાઈ અવચિતે અને ત્રીજો જગદીશ ઉર્ફે ભાઉ ચોટલી સન ઓફ કરશનભાઈ કંટારિયા.
આ ટોળકીના બે સભ્યો હાલમાં જેલમાં છે. એક રવિ ઉર્ફે ધાનુ શાલિગ્રામ સીતારામ શિંદે અને બીજો શૈલેન્દ્ર ઉર્ફે શાહરૂખ સન ઓફ કલ્લન શર્મા. બાકીના જે છ સભ્યો છે એની પાછળ પોલીસની ટીમો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે બહુ ઝડપી આ લોકોને પણ અટક કરી લેવામાં આવશે. આ ગુનાહિત ટોળકીના વિરુદ્ધમાં કુલ ચોરાણું જેટલા ગુના સુરત શહેરમાં અને રૂરલમાં રજીસ્ટર થયેલા છે, જેમાંથી ઓગણચાલીસ ગુનાઓ છેલ્લા દસ વર્ષમાં આચરવામાં આવ્યા છે. એવી રીતે આ ગુનાહિત ટોળકી જે સામાન્ય નાગરિકોને રંજાડતી હતી અને કાયદો વ્યવસ્થા માટે ભયજનક બની ગઈ હતી, એના વિરુદ્ધમાં આ ગુના દાખલ કરીને સખતમાં સખત પગલાં લેવામાં આવશે. એના ગુનાહિત ટોળકીમાંથી અમિત ઉર્ફે લાલુ જાલિમ ત્રણ વખત જુદી જુદી જેલમાં પાસા હેઠળ જઈ આવ્યો છે. નિલેશ ઉર્ફે મિયો એક વખત પાસા અને એક વખત તડીપાર થયેલા છે. જગદીશ ઉર્ફે ભાવ ચોટલી એક વખત તડીપાર થયેલા છે. આશીષ ઉર્ફે ચિકનો સન ઓફ ઉમાશંકર પાંડે ત્રણ વખત પાસા હેઠળ એની અટકાયત થઈ છે. નિકુંજ સન ઓફ ઉમેશભાઈ ચૌહાણ બે વખત પાસા હેઠળ અટકાયતી પગલાં એના વિરુદ્ધમાં લેવામાં આવ્યા છે. રવિ ઉર્ફે ધાનુ શાલિગ્રામ શિંદે એક વખત તડીપાર મુજબ પગલાં લેવામાં આવ્યા છે અને નયન વસંતભાઈ બારોટની વિરુદ્ધમાં પણ એક વખત તડીપારના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. ગુનાઓ દાખલ થયા છે, જેલમાં જઈ આવ્યા છે, પરંતુ આ લોકો એની પ્રવૃત્તિ ચાલુ રાખતા પોલીસ દ્વારા આ વિશેષ કાયદા હેઠળ એના વિરુદ્ધમાં ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી એમના વિરુદ્ધમાં કરવામાં આવશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જેમ થોડા દિવસ પહેલાં આસિફ ટામેટા ગેંગના વિરુદ્ધમાં આ જ કાયદા હેઠળ પગલાં લેવામાં આવ્યા હતા, એવી રીતે આ બીજા ગેંગ ઉપર પણ પગલાં લેવાતા મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ શીઘ્ર નિકટ ભવિષ્યમાં સુરતમાંથી કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રાઇમની પ્રવૃત્તિ ચાલુ રાખવામાં કોઈને સફળતા મળશે નહીં. સુરત પોલીસ સુરતના તમામ નાગરિકોની સાથે છે. સારા શાંતિપ્રિય નાગરિકોને કોઈ પણ તકલીફ હોય તો ગમે ત્યારે આવીને પોલીસમાં કમ્પ્લેન કરી શકે છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.